માંડવીમાં આવેલ દત્ત મંદિર ખાતે અખિલ ઓતારી સમાજનું સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. માંડવીમાં આવેલ દત્ત મંદિર ખાતે અખિલ ઓતારી સમાજનું સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી તેમની કુળદેવી મહાકાળી માતાજીની આરતી કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આગેવાનો પધાર્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ સમિતિની રચના કરવામાં આવી તથા ગુજરાત સરકાર દ્વારા ચાલતી તમામ યોજનાઓ જેવી કે આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી આવાસ યોજના, મહિલાઓ માટે ગ્રામ વિકાસ વિભાગોમાંથી ચાલતી યોજના, સખી મંડળ વગેરેની ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં મહારાષ્ટ્રથી પધારેલ માનનીય કિરણ વાંદ્રે, પિન્ટુ ખેડવન તથા રાજેન્દ્ર પાઠક ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડેલ છે તથા તેમના દ્વારા ગુજરાત રાજ્યના ઓતારી સમાજના અધ્યક્ષ શ્રી બંડુરાવ કંસારા તથા તેમની સંપૂર્ણ ટીમને કાર્યક્રમને સફળ બનાવવા માટે તેમને અભિનંદન પાઠવ્યા. BB News માટે જીતેન્દ્ર સોલંકી, માંડવી, સુરત.